કે એમની જે થેલેસેમિયાની પ્રવૃત્તિ છે એમના વિશે થોડી વાત કરે. આવી જાઓ.
સૌને જય શ્રી કૃષ્ણ. વાત કરી પ્રવીણભાઈએ, આજે આ બોતેરમો કુટુંબ કલ્યાણ યજ્ઞ તે નાની સૂની વાત નથી. ખૂબ ઘણા લોકોનો આની પાછળ અથાગ પ્રયત્ન અને મહેનત હોય છે ત્યારે આવા સંમેલનો સફળ જતા હોય છે. તેના માટે આપણે વલ્લભ બાપાથી માંડીને બેચર બાપા, હરદાસ બાપુ, નનુ કાકા, હિંમત કાકા તેમજ બોપલથી સમાજના પ્રમુખ અરવિંદભાઈ પડસાળા, એમના પપ્પા પોપટભાઈ પડસાળા, મારા બાપુજી પરસોત્તમભાઈ પડસાળા, સાંગા ડેરીવાળા ભરતભાઈ પડસાળા, સમગ્ર ગુજરાતમાં પડસાળા પરિવારનો ડંકો એમને નથી વાગતો કે ઘણા બધા લોકોની મહેનત આમાં કામ કરતી હોય છે. ઘણા લોકો પડદા પાછળ હોય છે, તેવા લોકોને સૌને મારા નમન. બીજી એક ખાસ વાત મને કહેવામાં આવી છે કે થેલેસીમિયા પીડિત બાળકો માટે અમદાવાદ અમારા માટે બહુ મોટું ક્ષેત્ર છે. કરોડની વસ્તીએ પહોંચવા આવ્યું છે. જેમ પ્રવીણભાઈએ કીધું પ્રાકૃતિક ખેતી, હવે પ્રાકૃતિક ખેતી કરીને એની ઉપજ બહુ મોંઘી પડે એટલે લોકો અપનાવવા ખચકાય છે, પણ એને એકવાર ઉપયોગ કરશે તો સો ટકા તમે નિરોગી રહી શકશો. પણ નથી કરી શકતા તો તેના માટે આવી સામાજિક સંસ્થાઓ અને હોસ્પિટલોનો આપણે આશરો લેવો પડે છે. જ્યારે હમણાં હું હાલમાં અમદાવાદમાં સ્વચ્છ ભારત મિશન આધારિત નિકોલ વોર્ડમાં બ્રાન્ડ એમ્બેસેડર તરીકે મારી નિમણૂક ત્રણ વર્ષથી થયેલી છે. ત્યારબાદ આ નિરોગી રહેવા માટે હું રોજ સવારે વીસ કિલોમીટર સાયકલ ચલાવું છું અને લોકો સાયકલ ચલાવતા થાય. મારા બાપુજીએ પંચ્યાસી વર્ષ સુધી સાયકલ ચલાવી, મારા સાગરભાઈ હજી સાયકલ ચલાવે છે, યુનિવર્સિટી નોકરી જાય વીસ કિલોમીટર સાયકલ ચલાવીને. સાયકલ એક સારામાં સારી કસરત છે અને નિરોગી રહેવા માટે ઓર્થોપેડિક ડોક્ટર તમારા હોય એને પૂછી લેજો કે સારામાં સારી કસરત ગોઠણ માટે પણ સાયકલ છે. સાયકલના કારણે તમારા શરીર પર વજન નથી આવતું અને પંદરથી વીસ કિલોમીટર સાયકલિંગ અને દિવસ દરમિયાન તમે સાયકલનો ઉપયોગ કરીને કરો તો ઈંધણની બચત થાય અને તમારી નાણાકીય બચત પણ થાય. એના માટે હું વધુને વધુ લોકો સાયકલ ચલાવવા માટે જૂની સાયકલો જે હવે હમણાં વિકાસનો દોર અને લોકોની આવક વધી છે તો બાળકોને એક્ટિવા, નવમા ધોરણના છોકરાઓને એક્ટિવા ચલાવતા કરી દીધા છે. મારી તો ટ્રાફિક પોલીસ અને કમિશનરને પણ મેં નોંધ લેવડાવી છે કે શાળાઓમાં જઈને આ એક્ટિવા ડિટેન કરો અને બાળકોને વાહન ચલાવતા બંધ કરાવો. એક્સિડન્ટ થશે ત્યારે એના મા બાપની હાલત બહુ ખરાબ થશે. આજે મેચ્યોર થયા પછી વાહન ચલાવે તો કોઈ વાંધો નહીં. આ બાબતે જૂની સાયકલો પડી રહી છે, એ સાયકલો અમે લોકો મફત લઈએ છીએ. પાયલ ફાઉન્ડેશન નામની મેં સંસ્થા ત્યાં ચાલુ કરી છે અને આ સાયકલોને રિપેર કરાવીને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને અમે આ સાયકલ પૂરી પાડી છે. અત્યાર સુધીમાં પાંચસોથી વધુ સાયકલ આપી છે. આ મારા અભિયાનને લઈને નરેન્દ્ર મોદીના વિકસિત ભારતમાં મને યુથ આઇકોન તરીકે અમદાવાદથી દિલ્હી મને સ્પેશિયલ આમંત્રણ આપ્યું હતું અને મનસુખભાઈ માંડવિયાના યુથ અફેર્સમાં મેં આ ભાગ લીધો હતો. આજે એક માણસ તમને મનુષ્ય જીવન મળ્યું છે, શું ન કરી શકો? એ ઘણું બધું કરી શકો. સમયના અભાવના કારણે ઘણા લોકો બચાવ કરતા કે સમય નથી, પણ સમય ઘણો છે, ઘણો છે. હવે વાત કરું થેલેસેમિયા પીડિતની, તો થેલેસેમિયા અમિતાભ બચ્ચનને પણ થેલેસેમિયા છે. એટલે વિચાર કરો કે દર પંદર દિવસે એક મહિને આ બાળકનું બ્લડ ઉડી જાય, વ્હાઈટ થઈ જાય બાળક, બાળકનું વ્હાઈટ બ્લડ વ્હાઈટ થઈ જાય, બાળક પોતે વ્હાઈટ થઈ જાય. એના માટે દર પંદર દિવસે થેલેસેમિયા પીડિત બાળકને રક્ત ચડાવવું પડે. હવે આ રક્ત એના મા બાપ દર પંદર દિવસે લાવી શકે એવા સક્ષમ નથી હોતા. શારીરિક રીતે અને પૈસાકીય રીતે, નાણાકીય રીતે એ લોકો સક્ષમ નથી હોતા. તો રેડક્રોસના માધ્યમ દ્વારા બીજી અનેક સંસ્થાઓ અમદાવાદમાં અને ગુજરાતભરમાં, ભારતભરમાં કામ કરે છે. હાલમાં પૂરા વર્લ્ડમાં સૌથી વધારે રક્ત એકઠું કરે છે રેડક્રોસ સોસાયટી અમદાવાદ. એના નેજા હેઠળ અમે લોકો થેલેસેમિયા પીડિત બાળકો માટે રક્તદાન શિબિરનું આયોજન કરીએ છીએ અને આ રક્ત થેલેસેમિયા બાળકોને દર પંદર દિવસે મફત ચડાવવામાં આવે છે. તેના પાસેથી એક રૂપિયો પણ લેવામાં આવતો નથી. આવા બારસોથી વધુ બાળકો દત્તક લીધેલા છે. બીજી વાત કરી કેન્સરની, તો કેન્સર માટે પણ ખાસ કરીને સ્ત્રીઓ માટે અમે એક અભિયાન ચલાવ્યું છે. છેલ્લા ત્રણ વર્ષથી અમે જીસીએસ હોસ્પિટલના માધ્યમથી, અમારી પાસે બાર મીટર લાંબી ગાડી છે, સોસાયટીના ગેટ પર અમે મેમોગ્રાફી અને પેપ ટેસ્ટ કરી આપીએ છીએ ફક્ત બસો રૂપિયામાં, જેની કિંમત ત્રણ હજાર છે મિનિમમ. જે અમે સોસાયટીના ગેટ પર, અને એ પણ સોમવારે, બુધવારે અને શુક્રવારે બપોરે એકથી પાંચમાં, જ્યારે બહેનોને કંઈ કામ ના હોય એ ટાઈમે અમે કરીએ છીએ. છતાંય બહેનો હજી જાગૃત નથી. અમે અત્યાર સુધીમાં સાડા ત્રણ હજાર લોકોને આ કેમ્પનો લાભ આપી શક્યા છીએ. અમે ઓફર કરેલી છે, તમે અમને મેટર મોકલો. પચીસ બાળક, પચીસ સ્ત્રીઓ થાય, ચાલીસ વર્ષથી મોટી બહેનો, જેને આ કેન્સર, સ્તન કેન્સર અને ગર્ભાશયના મુખનું કેન્સર ભવિષ્યમાં થઈ શકે છે, એનું આગોતરા નિદાન ફક્ત બસો રૂપિયામાં સોસાયટીના ગેટ પર અમે કરી આપીએ છીએ. જવાલે ત્યાં ત્રણથી સાડા ત્રણ હજાર રૂપિયા થાય, હોસ્પિટલ જવું પડે, તો કોઈને ભાઈ બહેન કે વાલીને જોડે જવું પડે. એટલે બધાને મારી ખાસ કરીને આ બહેનોને વિનંતી અને ભાઈઓને વિનંતી કે બહેનોને લઈને આગ્રહ કરીને આ બ્લડ કેન્સર, જે સ્તન કેન્સર અને ગર્ભાશયના મુખનું કેન્સરનું નિદાન થાય છે, જો નિદાન કરતા ન આવે તો આનંદ, અને આવે તો તેની આગોતરા તમે દવા કરાવી શકો છો, જેથી કરીને તમારે હોસ્પિટલમાં દાખલ ન કરવું પડે અને કેન્સરની દવાની ટ્રીટમેન્ટ ન લેવી પડે અને આપણું જીવન ટૂંકાવી ના શકીએ. એના માટે અને થેલેસીમિયાનો ટેસ્ટ ખાસ કરીને જ્યારે ભૂદેવ બેઠા છે, જન્માક્ષર જરૂરી છે, પણ જોડે જોડે થેલેસીમિયાના ક્રોસ મેચિંગ પણ જે વરઘોડિયાના સંબંધ થાય પહેલા કરાવવા ખૂબ જરૂરી છે. બંનેમાં જો મેજર કે માઇનોર હશે તો બાળક પણ તમારું મેજર કે માઇનોર જન્મી શકે છે. એટલે બેમાંથી એક માઇનર કે મેજર ન હોય તો તમે લગ્ન માટે લાયક છો, એ જોડા શક્ય અને જીવન લાંબુ ચલાવી શકો છો. એટલે થેલેસીમિયા પીડિત, બ્લડ કેન્સર માટે બી સર્વાઇકલ રસી આવી ગઈ છે ભારતમાં, હમણાં થોડીક મોંઘી છે. અમે એના માટે પણ ચાલુ છે અમારી લડત કે બહેનો અને ભાઈઓને નવથી ચૌદ વર્ષની બહેનો હોય કે ભાઈઓ હોય અને ચૌદ વર્ષથી મોટા માટે આ સર્વાઇકલ સર્વાઇકલ રસીના ડોઝ આપવામાં આવશે તો ભવિષ્યમાં એને ક્યારેય કેન્સર નહીં થાય. પણ તમાકુવાળાને હું રોકી નહીં શકું. એ રસી લેશે કે ઇન્જેક્શનો લેશે, પણ તમાકુથી જે આવે છે, મારા મુંજાલ પંડ્યા મારા ડોક્ટર છે, એના બોસ ભાવેશ પરીખ, સીધી નરેન્દ્ર મોદી જોડે વોટ્સએપ વાત થાય એમને. હા, એટલે તમાકુથી નેવું ટકા ઉપર કેન્સરના કેસો ભારતમાં આવે છે.